નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આપણે આવી જઈએ છીએ માર્કેટમાં, તળાજા માર્કેટિંગ યાર્ડમાં આવ્યું છે. તળાજા છે એ ભાવનગર જિલ્લામાં આવે છે, એ પણ આપણે કહી દઈએ છીએ, યાદ રહેશે એટલે. આજનો વાર છે મંગળવાર. મંગળવાર એટલે હનુમાન દાદા અને મોગલમાં અમારા એક ભગુડા ધામ છે, તો અહીંયા ઘણા લોકો મંગળવારે જાય છે, એટલે એ પણ આપણે કહી દઈએ છીએ. તો આગળ આપણે વૃક્ષ અને એક ટોપિક છે, એ તો રોજની માટે રહેશે, કેમ કે એમાં ઘણા લોકોએ સુધારો કર્યો નથી. આપણે અઠવાડિયે બે ત્રણ વાર કહીએ છીએ કે આજે ફોર વ્હીલ વાળા છે એની લાઇટમાં કોઈ પણ પ્રકારનો ઓલો નથી કરતા, મતલબમાં એની જેટલી લાઇટ હોય ફાસ્ટ ફાસ્ટ એટલી જાય છે કે હામો ટુ વ્હીલ વાળો આવે છે એ ડીમ ફૂલ કરે છે એ જોતા નથી અને પછી એને તકલીફ પડવાની છે. હું એટલા માટે રોજ કહું છું કે કદાચ તમે ફોર વ્હીલ ફૂલે ફૂલ હાકે જાઓ, ટુ વ્હીલ વાળાની લાઇટ ધીમી પડતી હોય તો ડીમ ફૂલ ઘડી કરે એક 5 સેકન્ડ તો કોઈને મોડું થતું હોતું નથી. આ મારું કેવું છે. આ છતાં તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં લખી શકો છો. કાલે લગભગ હું તળાજાથી મારા ગામમાં જાઉં એટલે 10 થી 12 કિલોમીટર થાય અહીંથી અંદાજે, તો લગભગ અંદાજે 10 ફોર વ્હીલ હમી મળી છે. એમાંથી બે લોકો જેવા છે કે મેં એને સામે ડીમ ફૂલ લાઇટ કરી તો બે જણા જ મતલબમાં સામે રિપ્લાય આપી. આ એમાં મતલબમાં આ રીતે આપણે અંદાજ કરીએ તો 5% લોકોને ખબર પડે છે કે આ નીતિ નિયમ લાગુ પડે, સામે વાળો ટુ વ્હીલ વાળો ડીમફુલ કરે તો આપણે શું કરવું. બાકી 95% ફોર વ્હીલ એ રીતે હાકે છે ને કાંઈ નિયમની ખબર પડતી નથી. તો હજી સુધરો, જાગો, કેમ કે આવું આપણે આમાં સુધારો લાવશું તો એક્સિડન્ટ ઓછા થશે, સામે વાળા ટુ વ્હીલ વાળાનો પ્રશ્ન ઓછા થાય, એટલા માટે કહું છું. બીજું તો આપણે રોજની માટે કહીએ છીએ વૃક્ષ. વૃક્ષ તો આવનારા સમય માટે આપણે વાવવા પડશે. તમે જોઈ શકો અત્યારે બપોરે આમ વાદળા હોય છતાં બપોરે બહુ ગરમી પડે છે, તો એનું મુખ્ય કારણ એ છે વૃક્ષ કપાઈ ગયા છે. ઘણા બધા પ્રશ્ન એવા પડે છે કે વૃક્ષ તો નથી કપાણા, પહેલા કરતા વવાણા છે. તો પેલા ગૌશાળાની જમીન છે, પછી ઘણી જગ્યા હતી આપણી ગામમાં પડતર જગ્યા હતી, ત્યાં મકાન થઈ ગયા છે, ત્યાં વૃક્ષનું વાવેતર ત્યાં આપણે હાથે જ કાપ્યા છે. હું ખાલી એક ઉદાહરણ આપું છું, એટલે કોઈને મનમાં એમ પ્રશ્ન હોય કે પેલા કરતા વૃક્ષનું વાવેતર વધારે છે તો એ ખોટું છે. પેલા જંગલો પણ લાટ હતા, અત્યારે પ્રાણીઓને રહેવા માટે પણ જંગલ નથી રહ્યા. આ ઉદાહરણ આપી દઉં છું. આવા કોઈ પ્રશ્ન ખોટા લખતા નહીં, કેમ કે આ બધા પ્રશ્ન મેં જવાબ આપી દીધા છે. વૃક્ષો વાવવા પડશે, વૃક્ષો વાવશો પક્ષીઓની સંખ્યા વધશે, પક્ષીઓની સંખ્યા વધશે. આપણે કોઈ પણ મોલ બને XYZ, અત્યારે ઘણા લોકો ડુંગળી વાવેતર કરશે, આવનાર સમયમાં ઘણા ચણા બનાવશે કે જીરું બનાવશે, તો એમાં રોગ જીવાત ઓછી આવે. એટલે અત્યારે તમે વાવી દો તો ડાયરેક્ટ પક્ષીઓ નહીં વધી જાય, ઝાડું મોટું થાય, એમાં ફળ આવે, પક્ષીઓ ખાય, એની સંખ્યા વધે, એ રીતે વધે. બાકી તમે કહો કે હાલો મેં 10 દિવસમાં વૃક્ષ વાવી ગયું, ગરમી ઘટી જાય, એમ ન ઘટે. કોઈ પણ વસ્તુ એમાં સમય લાગે. કોઈ પણ બાળક હોય તો જન્મે એને આપણે કઈ ડાયરેક્ટ પહેલા ધોરણમાં ભણવા મૂકવા ન જોઈએ. કેમ વૃક્ષ વાવો તો 5 વર્ષે મોટું થાય, તો અત્યારથી વાવશો તો એને 2-3 વર્ષ પછી ફાયદો થાય, તો એનું પણ ધ્યાન રાખજો. બીજું કોઈ વધારે કહેતો નથી, વૃક્ષ વાવવાનું રાખજો. મળીશું આપણે આગળના વિડીયો સાથે.
લેવા.
આયોરાજી મોરપીસ રીંગણા.
હાલો હાલો, બોલો મામા, તો ચાલો 35 નો માંગણી કરી લેવાની જોઈ. બોલ દીપા. લે હાલ ભાઈ, પર બોલો લાલભાઈ, હાલો હાલો પાતીબેન. અરે સંદીપ, તારે ગુવારમાં ચાલે. બોલ રીંગણા, બોલ ભાવ.
પેલે માં નાખ મેથી 10 રૂપિયા. ગમે એ. હાલો વિક્રમભાઈ, તમારા વાળા તરીમાં બંધાવો ડાયાભાઈ ને કોલ મંદી બે ગઈ.
30 રૂપિયાના કિલો રીંગણા, 30 રૂપિયા.
મોંઘી કોણ મોંઘી?
રીંગણામાં મંદી.
બોલો તો.
ઓળાના રીંગણાના 30 રૂપિયા, 30 રૂપિયા ઓળાના રીંગણા, હોલસેલ ભાવ. કેટલામાં ગયા?
30.
આ રીંગણાના 30 રૂપિયા.
હલો ભાઈ, રીંગણામાં 30 રૂપિયા, 30 રૂપિયા છે જોઈએ.
આ રીંગણાના 40 રૂપિયા, 40 રૂપિયાના કિલો આ રીંગણા. જેવી રીંગણાની ક્વોલિટી એવો ભાવ, 40 રૂપિયા.
હવે તેજીમાં ફૂલ ના ચાળી વાળાના તરી ફૂલ મંદી. હાલો તારે લેવા દે ભાઈ, મેં તરી માં લઈ જાય, લાઈન વાળો માલ તરી હાલો ખાલી કરો તરી માં પૂરા કરો. આ 35 નો
એક નંબર માલ હો, જોઈ લો.
હાલો ભાઈ, આ બે તરી માં ગયા. હાલો.
હાલો, આ રીંગણા 30 રૂપિયા, મોર પીસ રીંગણા 30 રૂપિયાના કિલો.
આમાં શું છે?
આ રીંગણાના 35 રૂપિયા, 35 રૂપિયાના કિલો. જેવા રીંગણા એવા ભાવ, જેવી રીંગણાની ક્વોલિટી, 35 રૂપિયા.
ઓલા બંધાવજો તમારા સંજયભાઈ.
સફેદ ગોટા 30 રૂપિયાના કિલો. સફેદ ગોટા 30.
ઉભા રહ્યો લક્ષ્મણભાઈ, આવું.
આ રીંગણાના 35 રૂપિયા, 35 રૂપિયાના કિલો. આ રીંગણા 35 રૂપિયા. જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા 35 રૂપિયા, 35. 35 રૂપિયાના કિલો.
હાલો, અહીંયા કાઢો.
લક્ષ્મણભાઈ, લક્ષ્મણભાઈ.
35.
પાંત્રીસ, પાંત્રીસ.
આ રીંગણાના 35 રૂપિયા.
આ ભરત મહુવા, એ લક્ષ્મણભાઈ માં.
35 રૂપિયાના કિલો આ રીંગણા. જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. આ છે ખેડૂ. આ રીંગણાના 35, લાંબા ડીટીયા વાળા 35 રૂપિયા, લાંબા ડીટીયા વાળા.
એ ભાઈ, આ બે નાખવી ને ધીરુભાઈ વાળી છે ઈ. આ બે નાખજો કપડા ચાલો.
આ રીંગણાના 35 રૂપિયા, 35 રૂપિયાના કિલો. જેવી ક્વોલિટી એવા ભાવ. આ રીંગણાના 32 રૂપિયા, 32 રૂપિયા. આ રીંગણાના 32. આ રીંગણાના 32 રૂપિયા, 32 રૂપિયાના કિલો.
ગાડી હરખી મૂકતે આવશે.
32.
હા, એક એને આપી દો.
આ રીંગણાના 32 રૂપિયા, 32 રૂપિયા. જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ.
રાકેશ પાવઠી.
આ રીંગણાના 30 રૂપિયા, 30 રૂપિયાના કિલો. જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ.
હાલો ભાઈ, ચાલો.
આ રીંગણાના 32 રૂપિયાના કિલો.
32 રૂપિયા ભાઈ, 33 રૂપિયા, 34 રૂપિયા, 35 રૂપિયા, 36 રૂપિયા, 38 રૂપિયા, 38, સાડે ત્રણ ત્રણ લેવાનું છે. 38, સાડે ત્રણ ને 38 રૂપિયા. 39, 40, હાલો, નાખો. હાલો.
આ રીંગણાના 40 રૂપિયા, 40 રૂપિયા. જેવી રીંગણાની ક્વોલિટી એવો ભાવ. 40 રૂપિયાના કિલો. 40 રૂપિયા વાળા રીંગણા, 40 રૂપિયા.
ચાર ને હોવા. હાલો તો.
આ રીંગણાના 30 રૂપિયા, 30 રૂપિયા આ રીંગણાના. આ રીંગણાના 30 રૂપિયા, 30 રૂપિયા.
તમે જોઈ લો ભાઈ.
કારેલા. કોબી બજાર ભાવ 25 રૂપિયાની કિલો, 25 રૂપિયા કોબી. જૂનું આદુ 100 રૂપિયાનું કિલો, 100 રૂપિયા જૂનું. આ છે નવું, નવાના 60 રૂપિયાનો કિલો નવું આદુ. કારેલા બજાર ભાવ, કારેલા ભાવ છે 20 રૂપિયા, 20 રૂપિયાના કિલો કારેલા. ફુલેવર બજાર ભાવ 50 રૂપિયાના કિલો, 50 રૂપિયા ફુલેવર. 45થી 50 જેવી ક્વોલિટી એવા ભાવ ફ્લાવર. ગોળાની સિંગ, આ સિંગ 27 રૂપિયાની કિલો. આ મોળાના ભાવ છે 25થી 30, જેવી ક્વોલિટી એવા ભાવ. લીલી સોળી, લીલી સોળીના છે 50 રૂપિયા, 50 રૂપિયાની કિલો.
50 રૂપિયા છે લીલી સોળીના. હોલર મરચા શું ભાવે છે? હોલર મરચા 70 રૂપિયાના કિલો, 70 રૂપિયા, 70 રૂપિયા, 70 રૂપિયાના કિલો.
60 નો ભાવ.
શેડિયા મરચા. આ મરચાના 30 રૂપિયા, 30 રૂપિયા. કોથમરી બજાર ભાવ. કોથમરી બજાર ભાવ 100 રૂપિયાથી લઈને 120, જેવી કોથમરીની ક્વોલિટી એવા ભાવ, 100 થી 120. લીલો ભીંડો 10 થી 12 રૂપિયા, 10 થી 12 રૂપિયા લીલો ભીંડો, 10 થી 12.
60, 65, 66, 67, 68, 68, 68, 68, 69, 70, 71, 72, 73, 74, 74, 74.
વાલોળ 74 રૂપિયાની કિલો.
અરે ભરત કરે ઉતારવા છે.
આ સોળા આવેલા છે માર્કેટમાં 35 થી 40 રૂપિયા, 35 થી 40 રૂપિયા સોળાના.
સસ્તી કરી લે ચાલો ભાઈ.
મેથી 10 રૂપિયાની જોડી મેથી, હોલસેલ ભાવ 10 રૂપિયા મેથીની જોડીના, આ એક જોડીના 10. લીલી ડુંગળી 35 થી 40, લીલી ડુંગળી 35 થી 40 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. ટમેટા બજાર ભાવ 45 રૂપિયાના કિલો, ટમેટા 45 રૂપિયા. દેશી ગોળ શીપડા આવેલા છે માર્કેટમાં 25 રૂપિયાના કિલો, 25 રૂપિયા શીપડાના, 25 રૂપિયાના કિલો.
દેશી ગોળ. લીંબુ બજાર ભાવ. જેવી લીંબુની ક્વોલિટી એવા ભાવ. લીંબુના ભાવ છે સારા લીંબુના 60 થી લઈને 80 રૂપિયા.
50 ખાલી હાલે ઉપર કુકડા.
60 થી લઈને 80 રૂપિયા.
ભલે 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 60, 60, 60. ખાલી 60 રૂપિયા ખાલી. ખાલી 60 રૂપિયા ખાલી ભાઈ. ખાલી 60 રૂપિયા ખાલી. ખાલી લીમડાના 60 રૂપિયા ખાલી ભાઈ. ખાલી 60 રૂપિયા ખાલી. ખાલી લીમડાના 60 રૂપિયા ખાલી ભાઈ. ખાલી લીમડાના 60 રૂપિયા ખાલી. ખાલી કુરિયા. ઓય કુરા.
ટમેટા બજાર ભાવ. 45 રૂપિયાના કિલો ટમેટા, 45.